Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને ફરીને એકવાર આ સુંદર સમય આપ્યો છે. હાલેલુયા. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. Hallelujah, praise the lord. અને જે તક આખા વિશ્વના દરેક લોકોને મળી નથી, એ તક આપણને આપી છે. Hallelujah, praise the lord. આપણે જાણીએ છીએ કે ઘણા બધા લોકો આ પૃથ્વી પર હવે રહ્યા નથી. ઘણા બધા લોકોની જીવનની દોરી પૂરી થઈ છે, મુસાફરી પૂરી થઈ છે. ઘણા બધા લોકો હોસ્પિટલોના બિછાણામાં છે, બેહોશ છે, ઓપરેશન થયેલા છે, અનકોન્શિયસ છે, કોમામાં જતા રહ્યા છે, લકવા થઈ ગયો છે. પણ મિત્રો, આપણા ઈશ્વરે આજે સવારમાં પણ આપણા પર તેમની કૃપા અને તેમની કરુણા રાખી છે અને આ સુંદર દિવસ બતાવ્યો છે. આવો પ્રથમ આ સમયને આપણે તેમની સ્તુતિને માટે વાપરીએ, તેમની આરાધનાને માટે વાપરીએ, તેમનો આભાર માનવાને માટે વાપરીએ. Hallelujah, praise lord. તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. અને જો આપણે તેમના બાળકો છે, તો આપણે પણ જેમ પિત્તર કે છે એમ આપણે આશીર્વાદના બાળકો છે અને આપણે એકબીજાને આશીર્વાદ આપીએ અને એમ પ્રભુના સેવક દ્વારા બોલાયેલા શબ્દો દ્વારા પણ આપણે સર્વ આશીર્વાદિત થઈએ. હાલેલુયા. અને આ માસમાં આપણી પાસે બહુ સુંદર વચન છે પ્રભુનું. ખરેખર ગયા માસમાં પણ ગીત શાસ્ત્રો એકસો એકવીસ આપણને આપવામાં આવ્યો હતો નહીં? યહોવા સારી વિપત્તિ સે તેરી રક્ષા કરેગા, વો તેરે પ્રાણ કી રક્ષા કરેગા. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. અને આ માસમાં નહેમ્યા બે અને વીસ પ્રભુએ આ વચન દ્વારા આપણને આશીર્વાદ આપ્યો છે. હાલેલુયા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, આકાશના ઈશ્વર અમને સફળતા આપશે. સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફળ કરેગા. The God of heaven will give us success. Praise the Lord. Hallelujah.
આપણા સર્વને માટે આજે સવારમાં જીવતા ઈશ્વરની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. આપણા જન્મથી લઈ અને આપણું જીવન પૂરું થાય ત્યાં સુધી આપણા ઈશ્વરની પાસે આપણા બધાને માટે યોજનાઓ છે. દાઉદ કે છે કે મારું એક પણ હાડકું રચાયેલું ન હતું એ પહેલા મારા વિશે તમારા પુસ્તકમાં લખવામાં આવેલું હતું. Hallelujah, praise the lord. જે આજે સવારે પણ તમારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ ઈશ્વરે રાખી મૂકી છે, એ તમારા હકમાં અને મારા હકમાં પૂરી થયા વગર રહેશે નહીં. હાલેલુયા. ભલે ગમે તેટલા પરિબળો આપણી ઓપોઝિટમાં હોય, વિરોધમાં હોય, અથવા ઘણી એવી બાબતો જે હોય જે આપણને લાગતું હોય કે આપણું કદી ભલું થશે નહીં, આપણું સારું થશે નહીં, અથવા આપણે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળીશું નહીં. માણસના વિચારો આપણે ગમે તે હોય, પણ ઈશ્વરની યોજના પૂરી થયા વગર રહેતી નથી. ચાહે મોટામાં મોટી સત્તા જગતની કેમ એની સામે ઊભી ના હોય, તો પણ દુનિયાની કોઈ પણ મોટી મહાન સત્તા પણ એને ઈશ્વરની યોજનાને રોકી શકતી નથી. જો આપણે જૂના કરારમાંથી જોઈએ તો રાજાનો તો ફરમાન હતો નહીં કે બાળકોને મારી નાખવાના, પણ એવા સમયમાં મૂસાનો જન્મ થયો. મૂસાને સંતાડી રાખવામાં આવ્યો, પાણીમાં તરતો મૂકવામાં આવ્યો. એની જ માએ તેની કેરટેકર બનીને તેની સેવા કરી, તેને ખોરાક પૂરો પાડ્યો. એની બેન એની સાથે હતી. હાલેલુયા. તેનું પરિવાર તેની સાથે હતું. એવા સમયમાં કે જ્યારે ઘણી બધી માં રડતી હતી પોતાના બાળકોને લઈને, ત્યારે મૂસાના માટે પ્રભુ એવા દ્વાર ખોલ્યા કે જે મારનાર હતા એ લોકોએ જ તેનો ઉછેર કર્યો. રાજમહેલમાં તેનો ઉછેર કરવામાં આવ્યો. હાલેલુયા. એ ટોપલીમાંથી એને ઉઠાવવામાં આવ્યો, પાણીમાંથી ખેંચી કાઢવામાં આવ્યો, તેનું નામ મૂસા પાડવામાં આવ્યું. Hallelujah, praise lord. અને આપણે જોઈએ છે તેની સફર.
દેવ તેની સાથે વાત કરતા હતા. દેવે તેને દર્શન આપ્યું. ઇઝરાયેલી લોકોને માટે તેને આગેવાન ઠરાવ્યો. ઈશ્વરનું પસંદ પડતું પાત્ર, ઈશ્વરે મૂકેલો ભરોસો જેના પર, એ એનો પાત્ર, એ પ્રભુના પાત્ર બની ગયા. પૃથ્વી પરના નમ્ર વ્યક્તિઓમાં તે પ્રથમ બની ગયા. દેવને સલાહ આલનાર બની ગયા. હાલેલુયા. દેવને સલાહ લે છે. લોકો કહેશે યહોવા તેના લોકોને મારી નાખે છે. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબતો હતી. મૂસાનો અદ્ભુત રીતે દરેક સમયે દરેક જગ્યા પર બચાવ થયો. એક જગ્યા પર તેની પત્નીની હોશિયારી દ્વારા મૂસાનો બચાવ થયો. દરેક જગ્યા પર મૂસા માટે કોઈ ને કોઈ ઊભો થઈ ગયો. હાલેલુયા. રાજાની દીકરીએ તેનો ઉછેર કર્યો નહીં. Praise the lord. કેવી ભયંકર બાબતો હતી. તમે એ આખી વાત વાંચશો તો બહુ ગજબની વાત છે. આપણે તો સન્ડે સ્કૂલથી નાનપણથી સાંભળતા આવ્યા છે, પણ આજે પણ જો વાંચીશું તો આજે પણ આપણા હૃદયમાં એટલો જ આનંદ થશે કે આપણા ઈશ્વર કેવા મહાન ઈશ્વર છે. તેમની માનીતી પ્રજા માટે, તેમના લોકો માટે તેમની સાથે અરણ્યમાં ચાલે છે, તેમનો બચાવ કરે છે, તેમને ખોરાક આપે છે, માન્ના આપે છે, પાણી આપે છે, માંસ આપે છે. તેમના લુગડા ફાટતા નથી, તેમના પગના જોડા તૂટતા નથી. હાલેલુયા. ઈશ્વરની યોજનાઓ જેને કોઈ રોકી શકતું નથી. અને આજે સવારમાં પણ આપણા સર્વને માટે આપણા ઈશ્વરની પાસે યોજનાઓ છે. હાલેલુયા. કોઈ ગમે તે કહે, ગમે તે કરે, ગમે તેટલા તમને હેરાન કરે, તમારી પ્રગતિને રોકી દે, તમારા લાભોને રોકી દે, ગમે તેટલા તમને નીચા પાડવાના માટે પ્રયત્ન કરે, તો પણ હું તમને કહીશ, ગભરાશો નહીં.
કેમ કે એ એટલું જ કરી શકશે કે જેના હાથમાં છે. પણ આપણા ઈશ્વર તો એ કરશે કે જે આખી પૃથ્વીમાં કોઈના હાથમાં નથી, જે તેમના સિવાય કોઈ કરી શકતું નથી અને તેમની યોજનાને કોઈ રોકી શકતું નથી. Hallelujah, praise the lord. આવો એક પ્રભુમાં આનંદ સાથે, પૂરા વિશ્વાસ સાથે, પૂરા ભરોસા સાથે, પ્રભુ પર અતિ ઘણો વિશ્વાસ કરીને પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. માફ કરજો, એક ઈરાદા સાથે આપણે આગળ વધીએ. અને જો આજે આપણો વિશ્વાસ પ્રભુની યોજનાની પાસે આપણને દોરી જશે, જીવતા ઈશ્વરની યોજના આપણામાં પૂરી થશે, એક વિશ્વાસ સાથે આપણે આગળ વધીશું. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. Thank you Lord, thank you Jesus, thank you, thank you, thank you. Hallelujah, hallelujah. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you પ્રભુ, આજની સુંદર પ્રભાત દેખાડવાના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજનો સુંદર દિવસ બતાવવાના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમને જીવતાઓની ભૂમિ પર રાખવાને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે સાજા, ભલા, તંદુરસ્ત છે પ્રભુ, તેના માટે સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, સ્તુતિ કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને જ્યારે પ્રભુ આજે સવારમાં પ્રભુ અમે તમારા બાળકો તરીકે પ્રભુ તમારી પાસે આવ્યા છે, તમને મળવાને માટે આવ્યા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અમારા પર તમારી મોટી કૃપા થવા દો, દયા થવા દો. અને પ્રભુ અમારી પરિસ્થિતિઓમાંથી તમે અમને બચાવો, બહાર કાઢો. અને પ્રભુ જે સર્વશ્રેષ્ઠ યોજનાઓ તમે અમારે સારો રાખી મૂકી છે, એ સર્વ યોજનાઓમાંથી તમે અમને, એ તમારી સર્વ યોજનાઓથી તમે અમને આશીર્વાદિત કરો. તમારી યોજનાઓથી પ્રભુ અમે અમને બધાને ભરી દો પ્રભુ. એ માર્ગ પર દોરી જાઓ જે માર્ગમાં પ્રભુ તમારી યોજનાઓ અમારા હકમાં પૂરી થાય છે.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેઓ તમને મળવાના માટે અત્યારે તમારી સમક્ષ નમેલા છે, સર્વ પર તમારું રક્ત લઈએ છીએ. દરેકને શુદ્ધ કરો, પવિત્ર કરો અને પ્રભુ, તેમની વિરુદ્ધની દરેક અમંગળ બાબતો પ્રભુ તમે દૂર કરજો. તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરજો પ્રભુ. આજે સવારમાં પ્રભુ તેમના ઘરોમાં, તેમના જીવનમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે પ્રભુ, એવું તમે થવા દેજો. જે આંખો રડી રહી છે પ્રભુ, એ આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલો. એમના રડવાનું કારણ દૂર કરો, એમના દુઃખી થવાનું કારણ દૂર કરો, તેમની ચિંતા કરવાનું કારણ દૂર કરો, તેમની નિરાશાનું કારણ તમે દૂર કરો. તેમને બળ આપો, હિંમત આપો, તમારા સામર્થ્યથી ભરી દો, નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અને પ્રભુ, જે બી ભૂલો, ગુનાઓ, પાપ થઈ ગયા છે એને માફ કરો અને પ્રભુ, આજના દિવસના નવા નવા આશીર્વાદોથી તમે ભરી દો પ્રભુ. જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ. અલગ રસ્તા પર છે જે તમારો રસ્તો નથી, જગતનો રસ્તો છે પ્રભુ, તમે કૃપા કરો, દયા કરો પ્રભુ, અને તેમના પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખીને જીવ થાય ઈશ્વર પ્રભુ, તમે એમને વ્યસનોમાંથી છોડાવો, ખરાબ સંબંધોમાંથી, કુટેવમાંથી છોડાવો પ્રભુ પિતા. પર સ્ત્રી અને પર પુરુષોના સંબંધમાંથી પ્રભુ તમે તેમને છોડાવો, છુટકારો આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક પ્રકારના રોગોથી પીડાતા તમારા બાળકોને તમે સાજા કરો પ્રભુ, કેન્સરમાંથી સાજા કરો પ્રભુ. ભાઈ બેન્જામિનને તંદુરસ્તી આપો, મારા પપ્પાને પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપો એવી પ્રાર્થના કરીએ છીએ. અને જેઓ જે બહેનો પ્રભુ માતા બનવાના સુખને માટે પ્રભુ પિતા તમને વિનંતી કરી રહી છે, તેમની પ્રાર્થનાઓ સાંભળો. જે માતાઓ બાળકો માટે પ્રાર્થના કરી, તેમના બાળકો માટેની તેમની પ્રાર્થનાઓ સાંભળો પ્રભુ. ભણવાને લઈને પ્રભુ, અને પ્રભુ તેમના લગ્નને લઈને ચિંતાતુર છે પ્રભુ, અને જે કંઈ ખરાબ બાબતો તેમના ઘરોમાં બની છે તેને લઈને ચિંતાતુર છે પ્રભુ, તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેકના રોજગારને આશીર્વાદ આપો પ્રભુ પિતા. હા પ્રભુ, દરેકની આવકના સાધનોને આશીર્વાદ આપો, નોકરી ધંધાને પ્રભુ આશીર્વાદિત કરો, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ સેવાનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો અને તેમના પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ, તોહમતો, એફઆઈઆર તમે ખાલીજ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. સરકારી કામો પ્રભુ તેમના આટોપી જાય પ્રભુ, પૂરા થાય રોકાયેલા કામ એવું તમે થવા દો. જે આશીર્વાદો રોકાયેલા છે એ આશીર્વાદો તેઓને પ્રાપ્ત થાય એવું તમે થવા દો પ્રભુ. હજી વધારે મજૂરો મોકલો પ્રભુ પિતા. અને પ્રભુ દરેકની સેવા દ્વારા તમે મહિમા પામો. અમારી પણ સેવા અને મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને તમે આશીર્વાદિત કરો અને દર બુધવારે શુક્રવારે બપોરના સમયે તમારા પસંદ કરેલા લોકોને તમે તેડી લાવો એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ફરીને એકવાર તમારી સમક્ષ નમ્યા છે ત્યારે આજના દિવસની જરૂરિયાત પૂરી પાડજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને તમારી જરૂરિયાત છે પ્રભુ, એ પ્રમાણે તેમને સહાય અને મદદ કરજો. જેમની સતાવણી થઈ રહી છે તમે તેમનું રક્ષણ કરજો. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મનબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા કરજો. દુઃખી મનના લોકોની તમે દેખભાળ કરજો. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ તેડી લાવજો માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.